નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો HIMMATNAGAR KHABAR ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. sabarkantha HIMMATNAGAR તાલુકાના સવગઢ ગામમાં થોડા દિવસ પહેલા મરજાન પાર્ક સોસાયટી તથા હુસેની મસ્જિદ સામે જે ગટર લાઈનો ઉભરાઈ રહી હતી તે માટે તાલુકા હેલ્થ ઓફિસર તથા મામલતદાર સાહેબ શ્રીને અરજીઓ કરવામાં આવી હતી. તેને ગ્રામ પંચાયત તલાટી કમ મંત્રી શ્રી તથા તાલુકા સદસ્ય ઇસ્માઇલભાઈ હાજી દ્વારા જૂની પાઇપલાઇનને બહાર કાઢી નાખી નવીન પાઇપલાઇનનું કામ શરૂ કરવામાં આવ્યું. નવીન પાઇપલાઇનનું કામકાજ ચાલુ કરવાથી મરજાન પાર્ક સોસાયટીના રહીશોએ સવગઢ ગ્રામ પંચાયતનો આભાર વ્યક્ત કર્યો. મંજૂર ખણુસિયા, HIMMATNAGAR KHABAR ન્યૂઝ, sabarkantha. આપની આસપાસ બનતી ઘટનાના સમાચાર જોવા માટે HIMMATNAGAR KHABAR ન્યૂઝને લાઇક કરો, શેર કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો.